આપણે ડીકોડિંગમાં અંક આધારિત સંખ્યા વિષયક કેટલા પ્રશ્નો પૂછાય, શાના વિષયક? સંખ્યા વિષયક. તો એના વિશે પણ આપણે અભ્યાસ કરી જવાનું છે. ચાલો જોઈએ આપણે. જો અંક આધારિત ડીકોડિંગ, અહીંયા એક ઉદાહરણ આપ્યું છે. P A I N T ને ચુમ્મોતેર એક અઠ્યાવીસ તથા એક્સલ ને ત્રાણું પાંચ છન્નું, તો A C C E P ને કઈ રીતે દર્શાવાય? A B C D ના કોઈ પણ મૂળાક્ષરો આપ્યા છે, ક્યાં એનો અર્થ નીકળતો હશે, બરાબર? અને ક્યાંક કોડમાં છે, બરાબર? એટલે આપણે આપણા જવાબ સાથે મતલબ રાખીશું. જોજો અહીંયા, જો આપણે આ રીતનો હોય P A I N T એટલે કે પેન્ટ ને ચુમ્મોતેર એક અઠ્યાવીસ તથા એક્સલ ને ત્રાણું પાંચ છન્નું, તો એસએફ ને કઈ રીતે દર્શાવાય એમ આપણે વાંચી શકીએ, બરાબર? હવે અહીંયા આપણે જોઈએ તો અહીંયા પણ આપણે પહેલામાં પહેલો જે આપણને જે શબ્દ આપ્યો છે P A I N T, ખ્યાલ આવ્યું? હવે આપણે જેમ કર્યું હતું તેમ જ કરવાનું છે. જોજો, જેવી રીતે આપણે અગાઉ કરી ગયા છે ને બાળકો, બસ તે જ ક્રિયા. જો સાત ચાર એક બે આઠ, ખ્યાલ આવે છે? કશું જ નથી, મૂંઝવણમાં મુકાવાની જરૂર નથી. તો આપણે બીજું જોઈએ Excel E X C E L, તો એના પણ સંખ્યા આપી હશે. લખાવો જો મને કયા નંબર આપ્યા છે આના. હા, nine three five nine six, ખ્યાલ આવે છે? ઓકે, તો આપણી પાસે આ જે શબ્દ આપ્યો છે તો આને શું, બરાબર ને? તો આપણે પહેલા લખીશું A C C E P, બરાબર ને? હવે અહીંયા આપણે શું કરવાનું છે? જુઓ અહીંયા એ એ માટે કયો કયો સંખ્યા કોડ છે? ચાર. તો અહીંયા આપણે ચાર લખીશું. ચાર લખ્યું. ચાલો સી માટે કઈ સંખ્યા કોડ છે? પાંચ. તો આપણે શું લખીશું? પાંચ. પાછો બીજો સી આવ્યો ને, તો એના માટે પણ પાંચ જ હશે. ઈ માટે કયો છે?
નવ.
નવ, નાઇન. હા, અને પી માટે
સાત.
પી માટે કયો છે?
સાત.
અહીંયા જ છે ને, સાત. તો જો ચાર પાંચ પાંચ નવ સાત, એનો જવાબ શું આવશે? ચાર પાંચ પાંચ નવ સાત. જો છે ચાર પાંચ પાંચ નવ સાત. એક વધારે અપાઈ ગયું.
જો ચાર ડબલ પાંચ સત્તાણું, ચાર ડબલ પાંચ સત્તાણું, બરાબર? તો એના માટેનો આ કોડ આવશે, બરાબર? અહીંયા શરત ચૂકથી બધામાં ઓપ્શનમાં શું છે? આંકડો લાગી ગયો છે, બરાબર? તમે જોઈ શકો છો, લાગ્યો છે ને? હમ પણ બરાબર, આમાં ખ્યાલ આવ્યો? ચાલો આપણે નેક્સ્ટ જોઈએ. પેલા ઉતારી દો. બીજું એક ઉદાહરણ જોઈએ. હવે થોડું બદલાશે, હવે થોડું બદલાશે. જો બી બી એ ટી ને ત્રેવીસ અને ડીઓજી ને છવ્વીસ, તો એજી ને શું? જો અહીંયા, જો અહીંયા આમ કરવા જાઓ, તમે પેલી રીતમાં કરવા જાઓ બે, તો અહીંયા ત્રેવીસ જ થાય, એક એક સંખ્યા ઘટે ને, બરાબર? અહીંયા અહીંયા પણ ઘટે છે, કારણ કે મૂળાક્ષર કેટલા છે? ત્રણ, અને સંખ્યા કેટલી છે? બે. હવે અહીંયા કશું જ નથી. તમને મેં નોટબુકમાં સવારે જ્યારે આપણે ક્લાસ લીધો હતો ને ત્યારે એબીસીડી નો ક્રમ લખાવેલો છે. કોઠો ખોલી નાખો છો ફટાફટ. એ કોઠાને આપણે યાદ કરવાનું છે. હા, ચાલો જોજો. હવે જોજો, હવે તમને આઈડિયા આવી જશે તરત. એક બતાવીશ ને એટલે તો તમને જ ખબર પડી જશે. જોજો, B A T, B A T ને શું છે? ત્રેવીસ. તો અહીંયા જુઓ, એબીસીડી ના મૂળાક્ષરોનો ક્રમ જોવાનો છે. શું જોવાનું છે? ક્રમ. જોજો, બી નો કયો નંબર આવે છે એબીસીડી માં? એ પછી બી ને બે નંબર ને. ચલો, એનો કયો નંબર આવે છે? એક. અને ટી નો કયો નંબર છે? જુઓ કેટલો?
વીસ.
વીસ. જોજો, આ બધા વચ્ચે વત્તા છે. બે ને એક ત્રણ, ત્રણ ને વીસ આવી ગયું ત્રેવીસ.
ત્રેવીસ.
આવ્યો? ખ્યાલ આવ્યો? ચાલો તે જ રીતે જુઓ, ડી ઓ જી એટલે કે ડોગ. ચાલો, ડી નો ક્રમ કયો છે?
ચાર.
ફટાફટ બોલજો. ચાર. ઓ નો ક્રમ
પંદર. પંદર.
પંદર અને જી નો ક્રમ
સાત.
સાત. જોજો, આ બધા વચ્ચે અહીંયા આપણે સરવાળો કરીએ ને, અહીં સરવાળો કરીએ તો અહીંયા પણ આપણે શું કરીશું? સરવાળો. તો જો પંદર ને ચાર ઓગણીસ અને ઓગણીસ ને સાત આવી ગયો છવ્વીસ આવ્યો. તો હવે એનો મતલબ શું થશે? કયો આપણે કયા મૂળાક્ષરો છે? એ જી ઈ. ચલો, એનો ક્રમ કયો? એક. જી નો ક્રમ સાત અને ઈ નો ક્રમ પાંચ.
સાત. પાંચ.
કેટલા થશે? કેટલો?
તેર.
તો અહીંયા જવાબમાં શું આવશે?
છે ભારે?
નવ.
માત્ર બુદ્ધિનો ઇસ્તેમાલ કરવાનું છે, બરાબર ને? આપણા મગજના બંધ દ્વારાને ખોલવાનું છે કે આ રીતથી નહીં તો આ રીતથી થશે. ખ્યાલ આવ્યો? ઉતારી દો પહેલા. આપણે એક બીજું ઉદાહરણ લઈએ. કોણ વાંચશે? હા, વાંચ બેટા.
જો દિલ્હીને એકસો ચૌદ લખાય તો સુરતને ખાલી જગ્યા
લખાશે. જો દિલ્હીને એકસો ચૌદ નંબરથી લખાય કોડમાં તો સુરતને શું લખાશે? તો અહીંયા આપણે જોઈશું. પહેલામાં પહેલા D E L S I, આ સ્પેલિંગ આપણે લખવાની. આટલું લખીને રફકામમાં આટલું આપણે લેવાનું જ છે, બરાબર? એકસો ચૌદ કહે છે ને? કેટલા કહે છે? એકસો ચૌદ. જો અહીંયા આપણે અક્ષર કોડને ચેક કરીશું. શું? જો કે આનો સંબંધ નથી એમ તો આપણને લાગે છે, બરાબર? કે અહીંયા તો પણ આપણે અહીંયા આપણે આ અક્ષરોનો જે નિશ્ચિત ક્રમ છે તે ડી કયા નંબર પર આવે છે? જો તમા તમને મેં જે હા તમને જે કોઠો આપણે લખાવ્યું છે એમાં જો ડી કયા નંબર પર?
ચાર. ચાર. ચાર.
વત્તા ઈ, એલ,
પાંચ. બાર.
એચ,
આઠ.
આઠ, આઈ નવ. ખોટું નહીં લખાવતા, બરાબર છે? હા, ચાલો આનો સરવાળો કરી જુઓ. આનો સરવાળો કરી જુઓ. આવો હોય ત્યારે આ રીતે ગણવાનું. જો આવી રીતે ગણવાનું, નવ ને આઠ સત્તર, સત્તર ને બે અઢાર ને ઓગણીસ, ઓગણીસ ને પાંચ વીસ ને ચોવીસ, ચોવીસ ને ચાર અઠાવીસ નો આઠ, બરાબર?
સત્તર.
વધી બે, બે ને ત્રણ, કેટલા થયા?
આઠ.
આડત્રીસ. જો અહીંયા તો દિલ્હીને એકસો ચૌદ કહે છે, પણ અહીંયા આપણે જે મૂળાક્ષરોનો કોડ છે એનો સરવાળો મારી જોઈએ તો આડત્રીસ જ થાય છે. આડત્રીસ થયો એટલે આપણને એકસો ચૌદ મળ્યા નથી, એટલે આપણે મૂંઝવણમાં મુકાઈ જઈએ.
હા.
પણ અહીંયા એમ કરી જુઓ કે અહીંયા જે આડત્રીસ છે ને, આડત્રીસ નો ઘડિયો લખી જુઓ. આડત્રીસ એકુ આડત્રીસ, આડત્રીસ દુ કેટલા? આડત્રીસ તારી કરી જુઓ કેટલા થાય છે તે કરી જુઓ જો ફટાફટ, કારણ કે અહીંયા ગણિતની ક્રિયાઓ જશે એટલે ગુણાકાર, જો અહીંયા તો સરવાળો તો નહીં થાય પણ ગુણાકારની ક્રિયામાં જશે તો આડત્રીસ ગુણ્યા કઈ કરી જુઓ. પહેલામાં પહેલા તો અહીંયા આડત્રીસ છે તો આ ત્રણ વડે જ આડત્રીસ નો ગુણાકાર કરી જુઓ, અથવા તો આડત્રીસ ને બે વડે ગુણાકાર કરી જુઓ તો એકસો ચૌદ આવવો જોઈએ, બરાબર? કારણ કે આડત્રીસ એકુ તો આડત્રીસ એટલે એક વડે તો ગુણાકાર થાય ને. અને આડત્રીસ નું કરવા જઈશું તો પણ, હા બેટા કેટલા આવે?
એકસો ત્રણ
ગુણવાનું ત્યારે એકસો ચૌદ આવે.
હા, આ આડત્રીસ ને જો આપણે કેટલા વડે ગુણીશું?
ત્રણ.
ત્રણ વડે. આડત્રીસ નો ઘડિયો ખ્યાલ આવ્યો? આડત્રીસ દુ કરી દો, આડત્રીસ દુ ના થાય તો આપણે શું કરીએ? આડત્રીસ તારે એટલે એકસો ને ચૌદ આવી જાય છે. આવે છે ને?
હા.
કેટલા બાળકોને આવ્યું? પાંચ. બરાબર? ગણવામાં તમારે બધાને આવી જશે, પણ તમે ગણવામાં ધીરજ રાખો છો. ગણવામાં થોડી ગણતરીમાં આપણે શું કરવાનું? ઝડપ રાખવાની. શું કરવાની? તો જો કે અહીંયા જે દિલ્હી આપ્યું છે, દિલ્હીના જે અહીંયા જે સ્પેલિંગના જે મૂળાક્ષરોના અક્ષર કોડ છે એનો સરવાળો કર્યો, આડત્રીસ આવ્યું. શું આવ્યું?
આઠ.
આડત્રીસ. તો આડત્રીસ ને ત્રણ વડે ગુણાકાર કર્યો એટલે અહીંયા આપણે એક તર્ક લગાવ્યો છે કે આડત્રીસ એકુ આડત્રીસ, આડત્રીસ દુ આટલા, આડત્રીસ ચારી આટલા, આડત્રીસ ચોક આટલા. એટલે અહીંયા આપણે આડત્રીસ ને ગુણતા જઈએ એટલે એને ત્રણ વડે ગુણીએ તો એનો જવાબ કેટલો મળી જાય છે? એકસો ને ચૌદ. જોજો હવે અહીંયા જોજો, તો સુરત છે. શું છે? સુરત છે.
સુરત.
S U R A T. બરાબર? જોજો હવે બેટા, આપણે હજુ સાચા છીએ જરૂરી નથી. જોજો હજુ આપણે આ પ્રક્રિયામાં સાચા છીએ એવું નથી. જો એસ, એસ નો કોડ જુઓ
ઓગણીસ,
ઓગણીસ.
ઓગણીસ. ચાલો you know code જુઓ
એકવીસ,
એકવીસ.
એકવીસ, આર નો કોડ અઢાર, એ નો કોડ,
અઢાર.
એક,
એક.
ટી નો કોડ.
વીસ.
વીસ.
ચાલો આનો સરવાળો કરી નાખો. સરવાળો કરી જુઓ કેટલો આવે છે? કેટલો આવે?
ઓગણ.
કેટલો આવે બેટા? બરાબર હશે, ગભરાવાનું નહીં. કેટલો આવે તે બોલો પહેલા. સેવન નાઇન. આટલો આવ્યો?
હા.
આટલો આવ્યો ને? જો અહીંયા કેટલો આવ્યું હતું? આડત્રીસ. તો આડત્રીસ ને કેટલા વડે ગુણ્યા હતા? તો અહીં એને બી ગુણી જુઓ કેટલા આવ્યો બેટા? બોલજો જવાબ. ઓગણએંશી ગુણ્યા ત્રણ કર્યો તો કેટલા આવ્યો?
આવ્યો ને?
હા.
જો અહીંયા આપણે જે ટોટલ આવ્યું હતું એને ત્રણ વડે ગુણ્યું હતું, આડત્રીસ ના ઘડિયાને ત્રણ વડે.
હા.
અહીંયા એ રીતે ચેક કર્યું હતું. તો અહીંયા જો ઓગણએંસી આવે છે તો એને પણ આપણે કેટલા વડે ગુણવું જોઈએ?
ત્રણ.
ત્રણ વડે જ ને?
હા.
તો એનો જવાબ કેટલો આવ્યો? બસો ને સાડત્રીસ. તો આપણી પાસે ઓપ્શન આપ્યો છે, તો શું આ ઓપ્શન ની અંદર છે બસો સાડત્રીસ? હા છે. ગભરાવાની કઈ જરૂર છે? ખ્યાલ આવ્યો? ચલો ઉતારી દો. હજુ એક આપણે વધારે એક ઉદાહરણ જોઈએ. કાજલ બરાબર ચોરાણું. કાજલ બરાબર કેટલા? ચોરાણું. અને રેખા બરાબર ચોત્રીસ. તો નીલમ બરાબર ખાલી જગ્યા. પેલા કોણ છે? કાજોલ. કાજલ નહીં, હા કાજોલ. ખ્યાલ આવ્યો? એના બરાબર કેટલા છે? ચોરાણું. તો હવે અહીંયા જો, અહીંયા જુઓ, અહીંયા કઈ અક્ષરના કોડ લખવા નાખીશું તો એનો સરવાળો આપણે લાવી જવો પડશે. ચલો કે કે કયા કોડ પર છે?
અગિયાર.
તમને જે કોઠો દોરાવ્યો છે તો જુઓ કે કયા પર છે? અગિયાર.
અગિયાર.
એ એક પર, જે દસ પર, ઓ કેટલા પર?
એક. દસ.
પંદર.
પંદર, એલ
એલ બાર.
બાર.
બાર પર. આનો સરવાળો કરી જુઓ કેટલો થાય છે. સરવાળો કરતા થાઓ તો હું રેખાનું જોઈ લઉં છું. કેટલો થાય છે?
ઓગણપચાસ.
ઓગણપચાસ થઈ ગયો ને?
હા.
હા, તો આપણે રેખાનું જોઈશું. ચાલો, આર નો કોડ કેટલો છે?
આરનો કોડ
કોઠો જો કેટલો?
અઢાર. અઢાર.
તેર. હા, આરનો કોડ અઢાર.
આર નો કેટલો?
અઢાર.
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 અઢાર. ટી નો એ ઈ નો ઈ નો
વીસ. ઈનો
પાંચ.
પાંચ, કે નો
અગિયાર.
અગિયાર, એચ નો આઠ અને એ નો.
આ હા.
એક.
એક.
ચલો આનું કરી જુઓ
ત્રીસ.
કેટલો થાય છે?
તેતાલીસ.
થાય છે તેતાલીસ થાય છે.
હમ.
જો બાળકો, આ છે ને અહીંયા જે ઉલટો આપ્યો છે ચોરાણું થાય ઓગણપચાસ થાય છે, એટલે તરત જ આપણે કે અહીંયા ચોત્રીસ છે તો અહીંયા તેતાલીસ થવો જોઈએ. એટલે આપણે આ રીતને અંદાજ લગાવવાનો અથવા તો ગણવાનો તો આ રીતનો હોવો જોઈએ.
હા.
આપણે સમય બચાવવાનો છે ને.
હા.
જો આવું કર્યું તો હવે આપણે કોણ છે? નીલમ. કોણ છે?
નીલમ.
નીલમ. નીલમ નું જોઈએ N I L Neelam M M. ચલો એન નો કોડ કયો છે?
એક.
એન નો કયો?
ચૌદ.
ચૌદ. આઈ નો નવ, એલ નો બાર, એ નો એમ નો
નવ. બાર. તેર.
તેર. ચલો આનો સરવાળો કરી જુઓ. સરવાળો તમારે જાતે કરવાનું છે.
ઓગણપચાસ.
કેટલા આવ્યો?
ઓગણપચાસ.
Very good. આનો જે આનો જે આપણે સરવાળો કરીએ ને આનો, તો કેટલા આવે છે?
હા.
ઉનપચાસ, બરાબર? જુઓ બાળકો, હવે અહીંયા સમજો. કાજલનો અહીંયા ચોરાણું કોડ આપ્યું હતું, પણ અહીંયા જ્યારે કાજલના જે અક્ષરનો જે આપણે ટોટલ કરીએ ને કયા નંબર પર છે, તો ઓગણપચાસ આવે, એટલે એને ઉલટું થઈ ગયું.
હા.
થયું ને? તે જ રીતે રેખાનું પણ અહીંયા ચોત્રીસ આપ્યું હતું, પણ એનો સરવાળો કર્યો ત્યારે કેટલા થઈ ગયો? સંખ્યા બદલાઈ ગઈ ને?
હા.
તો એનો ઓગણપચાસ આવ્યો છે, તો આ બદલાશે તો કેવું થઈ જશે?
ચોરાણું.
ચોરાણું. કેટલા થઈ જશે?
ચોરાણું.
છે એમાં આપણો ચુમ્માલીસ જવાબ છે.
હા. હા.
ઓકે, બી ખ્યાલ આવી ગયો.
હા.
ચલો હવે તમે બોલો, સંખ્યા કોડિંગમાં તમને તકલીફ પડશે ખરી?
ના.
નહીં.
હા, શબ્દોમાં, પછી ચિત્રાત્મક સંકેતમાં, બરાબર?
ના. નહીં.
તો આપણી એનએમએમએસ ની પરીક્ષામાં કે જ્ઞાન સાધનાની પરીક્ષામાં આ રીતના ડીકોડિંગ વિષયક પ્રશ્નો બાળકો તમને પૂછવામાં આવી શકે છે. તો એના વિશે આપણે તો હું એમ માનું છું કે મારા બધા જ બાળકોએ સમજ સારી રીતે મેળવી હશે. સમજાયું છે ને કે નથી સમજાયું?
હા. સમજાયું.
ક્યાંક તમને તકલીફ હોય તો મને પાછા પૂછજો. તો આજનો આપણો આ તાસ અહીંયા પૂર્ણ કરીએ છીએ. સો બાળકોને ધન્યવાદ. Thank you.